નમસ્કાર દર્શક મિત્રો, હું સતિષ હડિયલ, વિષય નિષ્ણાંત, જમીન વિજ્ઞાન, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે માટી પરીક્ષણ વિશે. મિત્રો, આ માટી પરીક્ષણ શા માટે જરૂરી છે, આપણે માટીનું પૃથ્થકરણ શા માટે કરવું જોઈએ, એના વિશે આપણે આજે વિસ્તૃતમાં માહિતી મેળવશું. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આપણે વર્ષોથી આ ખેતી કરતા આવ્યા છે. ખેતીની અંદર અનેક નવા સંશોધિત બિયારણોનો ઉપયોગ કરતા થયા છે, સારી ગુણવત્તાના ઉચ્ચ કક્ષાના ખાતરોનો ઉપયોગ કરતા થયા છે અને અદ્યતન ઘણી બધી ટેકનોલોજીઓનો ઉપયોગ કરતા થયા છે. મિત્રો, શું આપને ખબર છે કે આપણી જમીન એ આપણા દ્વારા જે પાકનું વાવેતર કરવામાં આવે છે એ પાક માટે થઈ અને એને પોષણ પૂરું પાડવા માટે થઈ અને સક્ષમ છે કે નહીં? તો મિત્રો, આપણે આપણી જમીનને જાણવી ખૂબ જરૂરી છે, કારણ કે આપણે જે કોઈ પાકનું વાવેતર કરશું તો એ પાકની અંદરથી સારું ઉત્પાદન મેળવવું હશે, આપણે ઉચ્ચ કક્ષાનું ઉત્પાદન મેળવવું હશે, ગુણવત્તાસભર ઉત્પાદન મેળવવું હોય તો આપણે આપણી જમીનને જાણવી ખૂબ જરૂરી છે. કારણ કે આપણી જમીનને જાણ્યા વગર જો આડેધડ કોઈ વિકસિત ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે તો આપને જોઈતું પરિણામ નથી મળતું. તો મિત્રો, આપણે સારું પરિણામ મેળવવું હોય અને આપણે પાકનું સારું ઉત્પાદન જોઈતું હોય તો આપણે માટીનું પૃથ્થકરણ ખાસ કરીને કરાવવું જોઈએ, કારણ કે આપણે આ સારા ઉત્પાદન માટે થઈ અને માટીનું પૃથ્થકરણ કરાવીએ તો આપણે ખેતીની અંદર જે કોઈ વિકસિત ટેકનોલોજી અથવા ઉત્તમ કક્ષાના ખાતરો કે કોઈ પણ એવા રસાયણો છે એનો ઉપયોગ કરશું તો આપણે એનું જોઈતું પરિણામ મળી શકશે. તો મિત્રો, આપણે માટીનું પૃથ્થકરણ કરાવીએ તો એનાથી આપણે શું શું ખબર પડે? મિત્રો, માટીનું પૃથ્થકરણ કરાવવાથી આપણે આપણા જમીનનો પીએચ આંક છે એ જાણી શકીએ છીએ, કારણ કે ખેતીની અંદર પીએચ આંકનું ખૂબ જ મહત્ત્વ છે. જો પીએચ આંક યોગ્ય પ્રમાણમાં હશે તો જ આપણા દ્વારા જે કોઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે અથવા જે કોઈ ઇનપુટ છે એ ખેતીની અંદર આપવામાં આવશે તો એનો પૂરતો ઉપયોગ થઈ શકશે. ત્યારબાદ આપણે માટીનું પૃથ્થકરણ કરાવવાથી જમીનની વિદ્યુત વાહકતાનો પણ ખ્યાલ આવે છે. વિદ્યુત વાહકતાને આમ સીધી અને સરળ ભાષામાં જો વાત કરીએ તો જમીનમાં રહેલા ક્ષારોનું પ્રમાણ, એટલે કે આ ક્ષારો છે એ વિસ્થાપિત થતા પણ હોય છે અને આ ક્ષારો છે એ પાણીમાં દ્રાવ્ય પણ હોય છે. તો આ ક્ષારોનું પ્રમાણ છે એ જમીનની અંદર કેટલા પ્રમાણમાં આવેલું છે એની જાણકારી પણ આપણે માટીનું પૃથ્થકરણ કરાવી અને મેળવી શકીએ છીએ. ત્યારબાદ માટીનું પૃથ્થકરણ કરાવવાથી જમીનમાં રહેલા કાર્બનનું પ્રમાણ પણ આપણે જાણી શકીએ છીએ, કારણ કે માટીનું પૃથ્થકરણ કરાવવાથી જમીનના સેન્દ્રિય કાર્બનની ટકાવારી છે એનું માપદંડ આપવામાં આવે છે. તો આપણે આ ટકાવારીના આધારે આપણે નક્કી કરી શકીએ છીએ કે આપણી જમીનમાં કેટલા પ્રમાણમાં સેન્દ્રિય કાર્બન રહેલો છે અને આ સેન્દ્રિય કાર્બન જો સારા પ્રમાણમાં હોય તો આપણે કેવી રીતના આપણું સારું ઉત્પાદન મળી શકે છે. ત્યારબાદ આપણે આપણી જમીનની અંદર જે કોઈ મુખ્ય પોષક તત્વો છે, જેવા કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ, તો આ તમામ પ્રકારના મુખ્ય પોષક તત્વો છે એ કેટલા પ્રમાણની અંદર ઉપલબ્ધ છે, લભ્ય સ્વરૂપમાં છે કે નહીં, એની જાણકારી છે એ માટીનું પૃથ્થકરણ કરાવવાથી ખ્યાલ આવી શકે. ત્યારબાદ આપણે જે સૌ જાણીએ છીએ કે આજકાલ સૂક્ષ્મ તત્વોની પણ ઘણી બધી ઉણપ છે એ પાકની અંદર વર્તાઈ રહી છે. તો આ સૂક્ષ્મ તત્વો છે એ કેટલા પ્રમાણની અંદર જમીનમાં ઉપલબ્ધ છે, જો એ ઘટે છે કે નહીં, એ વધુ માત્રાની અંદર છે કે નહીં, એનો ખ્યાલ પણ આપણે આ માટીનું પૃથ્થકરણ કરાવવાથી આવી શકે છે. એટલે મિત્રો, આપણે જો આપણી જમીનનું પૃથ્થકરણ કરાવીએ તો આપને આવી અનેક પ્રકારની માહિતી છે એ આપણે આ પૃથ્થકરણના આધારે મળી શકે છે. તો મિત્રો, આ માટીનું પૃથ્થકરણ કરાવી અને એની અંદરથી જે માહિતી મળે એ માહિતીનો ઉપયોગ કરી અને આપણે આપણી જમીનની અંદર યોગ્ય પ્રમાણમાં ખાતરો, યોગ્ય પ્રમાણની અંદર એની જે માવજત લેવાની થતી હોય એ માવજત જો લેવામાં આવે તો આપણે મિત્રો ચોક્કસથી આપણે સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. એ પણ જમીનની ફળદ્રુપતાની જાળવણી સાથે આપણે સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. તો મિત્રો, આ કારણો છે કે આપણે માટીનું પૃથ્થકરણ કરાવવું જોઈએ. બીજી વસ્તુ જે વાત કરું કે માટીનું પૃથ્થકરણ કરાવવાથી ફાયદા શું છે, તો માટીના પૃથ્થકરણ કરાવવાથી જે ફાયદા થાય છે એ ફાયદા વિશે આપણે જો વાત કરીએ તો આપણે ખેતીના ખર્ચનો ઘટાડો કરી શકીએ છીએ. ખર્ચનો ઘટાડો એટલે કે માટીનું પૃથ્થકરણ કરાવવાથી જે બિનજરૂરી રસાયણો અથવા બિનજરૂરી કેમિકલોનો ઉપયોગ કરતા હોય છે તો એ ઉપયોગ કરવો જરૂરી ના હોય તો એ પૃથ્થકરણના આધારે ખ્યાલ આવે છે કે જેથી કરીને આપણે એ ખર્ચની અંદર બચત કરી શકીએ છીએ. બીજી વસ્તુ, માટીનું પૃથ્થકરણ કરાવવાથી આપણે જમીનના પીએચનું લેવલ કે જે પીએચ છે એ સૌથી અગત્યની વસ્તુ છે, તો એ પીએચનું લેવલ જો આપણે જાણીએ તો આપણે કઈ પ્રકારના પાક છે એ જમીનની અંદર વાવેતર કરવું, કઈ પ્રકારના પાક છે એનું, કઈ પ્રકારના પાકની જાતો છે એનું વાવેતર કરવું, એનો ખ્યાલ પણ આપણે આ પૃથ્થકરણના આધારે આવે છે. ત્યાર પછી આ પૃથ્થકરણ કરાવવાથી આપણે એક વસ્તુનો એ ખ્યાલ આવે છે કે ખાતરનો જે સંપૂર્ણપણે ઉપયોગ એટલે કે જેનો સક્ષમ ઉપયોગ છે તો એનો કાર્યક્ષમ ઉપયોગ કરવા માટે થઈ અને આ પૃથ્થકરણ ખૂબ અગત્યનું છે. કારણ કે આપણે જમીનની અંદર જે ખાતર નાખવાના છે, જે ઘટતી માત્રા છે એટલા જ ખાતરો જો જમીનની અંદર નાખવામાં આવે તો આપણે બહુ સારી રીતના આપણે આનો લાભ મેળવી શકીએ છીએ. ત્યાર પછી માટીનું પૃથ્થકરણ કરાવવાથી જમીનની ઉત્પાદકતા વધે છે, કારણ કે યોગ્ય પ્રમાણની અંદર યોગ્ય આયોજન સાથે જો ઇનપુટ અને ખાતરો છે એ જમીનની અંદર વાપરવામાં આવે તો 100% મિત્રો ઉત્પાદનની અંદર બહુ ખૂબ જ સારો વધારો થાય છે. ત્યાર પછી એનો સૌથી અગત્યનો ફાયદો જોઈએ તો એ છે પર્યાવરણ સંબંધિત. કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે આપણે જે ખાતરો અથવા કેમિકલોનો ઉપયોગ જમીનની અંદર કરશું, વધુ ઉત્પાદન મેળવવા માટે થઈને કરતા હોય, તો આ કેમિકલો અને રસાયણો છે એ વધુ માત્રાની અંદર જો જમીનની અંદર નાખવામાં આવે તો જમીનની ફળદ્રુપતાની કક્ષા છે એની અંદર ઘટાડો થાય છે. સાથે સાથે આપણે સૌ જાણીએ છીએ કે જમીન છે એ ખૂબ એક જીવંત વસ્તુ છે, એટલે કે જમીનની અંદર ઘણા બધા સૂક્ષ્મ જીવાણુઓ વસવાટ કરે છે, સૂક્ષ્મ જીવાણુઓનું હબ છે. તો આ સૂક્ષ્મ જીવાણુઓ છે એનો પણ વધુ પડતા રસાયણોના ઉપયોગથી નાશ થઈ જતો હોય છે. તો આપણે યોગ્ય પ્રમાણમાં અને સમજદારીપૂર્વક જો ખાતરોનો ઉપયોગ કરવામાં આવે તો આ સૂક્ષ્મ જીવાણુઓનો પણ આપણે બચાવ કરી શકીએ છીએ અને જમીનની ફળદ્રુપતાની કક્ષા છે એ જાળવી શકીએ છીએ. તો મિત્રો, આપણે આ બધા ફાયદાઓ છે એને ખાસ કરી અને ધ્યાને રાખી અને જો માટીનું પૃથ્થકરણને આપણે ગંભીરતાથી લઈ અને આપણે આપણી જમીનની અંદર જે આપણી જમીન છે એનું પૃથ્થકરણ કરાવીએ તો આપને ખૂબ સારો ફાયદો મળે અને આપણે આગામી વર્ષોની અંદર ખેતીની અંદર ઉન્નત પરિણામો મેળવી શકીએ અને ઉન્નત રિઝલ્ટ મેળવી શકીએ છીએ. હવે મિત્રો, સવાલ એ થાય કે ભાઈ આપણે માટીનું પૃથ્થકરણ કરાવવું છે તો ક્યાં કરાવવું અને કઈ જગ્યાએ કરાવી શકાય? તો હવે આપણે માટીનું પૃથ્થકરણ કરાવવા માટે થઈ અને તમે આપણા જિલ્લાની અંદર જમીન ચકાસણી પ્રયોગશાળાઓ ઘણી બધી કાર્યરત હોય છે. એમાંની ખાસ કરીને જો વાત કરીએ તો આપણા રાજ્યની અંદર જે કૃષિ યુનિવર્સિટીઓ આવેલી છે ત્યાં પણ જમીન ચકાસણી પ્રયોગશાળાઓ હોય છે. રાજ્ય સરકાર દ્વારા હસ્તક પ્રયોગ ચાલતી જમીન ચકાસણી પ્રયોગશાળાઓ હોય છે. કૃષિ વિજ્ઞાન કેન્દ્રો દ્વારા ચાલતી જમીન ચકાસણી પ્રયોગશાળાઓ હોય છે, અથવા તો સરકાર માન્ય કોઈ પ્રાઇવેટ જમીન ચકાસણી પ્રયોગશાળાઓ હોય છે, એમનો પણ ઉપયોગ કરી અને આપણે માટીનું પૃથ્થકરણ કરાવી શકીએ છીએ. તો મિત્રો, આપણે યોગ્ય જમીન ચકાસણી પ્રયોગશાળાની અંદર આપણે આપણા માટીનો નમૂનો જો લઈ અને પૃથ્થકરણ અર્થે જો આપવામાં આવે તો એનું જે પરિણામ આવે એ પરિણામનો ઉપયોગ કરી ને આપણે આપણી ખેતીની અંદર ઉન્નત ઉત્પાદન મેળવી શકીએ છીએ અને આપણે આપણી જમીનની ફળદ્રુપતાની કક્ષા જાળવી અને યોગ્ય રીતના સારું ઉત્પાદન આપણે આપણી ખેતીની અંદરથી મેળવી શકીએ છીએ. તો મિત્રો, સૌને ખાસ એક વિનંતી છે કે પોતાના ખેતરની માટીનું પૃથ્થકરણ અવશ્ય કરાવીએ અને આ પૃથ્થકરણના આધારે જે પરિણામો આવે એ પરિણામોનો ઉપયોગ કરી અને આપણે આપણી જમીનની ફળદ્રુપતા બચાવીએ. તો મિત્રો, આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને વધુમાં વધુ ફોરવર્ડ કરજો અને આવા જ માહિતીસભર વિડીયો મેળવવા માટે થઈ ને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.